VADODARAની નવરાત્રિ દેશ વિદેશમાં પ્રખ્યાત છે. વિશ્વભરના ખેલૈયાઓને આ શહેરના ગરબાની ભવ્યતા અને સાંસ્કૃતિક વાતાવરણ આકર્ષે છે. છેલ્લા ઘણા સમયથી નવલખી મેદાન ખાતે આયોજિત થતા VNF Vadodara Navratri festival પણ ખેલૈયાઓમાં આગવું સ્થાન ધરાવે છે. અહીં સરસ વ્યવસ્થા, સુંદર શણગારેલા મેદાન અને શિસ્તબદ્ધ આયોજનના કારણે ખેલૈયાઓને અનોખો અનુભવ મળી રહે છે. સુરક્ષા માટે સીસીટીવી કેમેરાની સુવિધા અને ચુસ્ત વ્યવસ્થા હોવાથી ખેલૈયાઓ સુરક્ષિત વાતાવરણમાં માતાજીના ગરબે ઘૂમે છે. નવલખી મેદાન ખાતે આ વર્ષે પણ VNF દ્વારા ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ઉત્સાહપૂર્વક ગરબે રમી માતાની આરાધના કરી રહ્યા છે. ગઈકાલે યોજાયેલ ગરબા મહોત્સવમાં દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, મીનાબેન મહેતા, ધ્રુમિલ મહેતા સહિત મહેતા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે ખેલૈયાઓને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. નવરાત્રિ માતાની આરાધના કરવાનો, ભક્તિભાવથી પ્રાર્થના કરવાનો પાવન અવસર છે. VNF ગરબામાં ભક્તિ અને સાંસ્કૃતિક પરંપરા સાથે આધુનિક વ્યવસ્થાનો સુમેળ જોવા મળે છે, જેના કારણે ખેલૈયાઓને ભક્તિભાવ અને ઉત્સવના ઉજવણીનો આનંદ મળે છે.